જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં સામા પાંચમની વ્રતની પૂજન વિધિ અને વ્રતની કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ભાદરવા સુદ પાંચમ એટલે સામા પાંચમ. આ વ્રત કરનારી સવારે વહેલા ઉઠી અધેડાના દાંતણ કરવાનું, માટી ચોળીને નાહવાનું, આમળાની ભૂક્કીથી માથું ચોળીને માથાબોળ નાહવાનું, આખો દિવસ ઉપવાસ કરવાનો, ખાવામાં સામો ખાવો તથા ફરાળ લેવું, ફ્રૂટ લઈ શકાય, અનાજનો દાણોય ખાવો નહીં, મહાદેવજીની પૂજા પ્રાર્થના કરવાની. આમ 5 વર્ષ સુધી સામા પાંચમનું આ વ્રત કરવાનું. પછી સામા પાંચમના વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં શક્તિ મુજબ બ્રાહ્મણોને ભોજન દક્ષિણા કરાવવી, દાન દક્ષિણા આપી અને સપ્ત ઋષિઓનું અરુંધતી સહિત પૂજન કરવાનું. આ હતી વ્રતની વિધિ. હવે જાણીએ સામા પાંચમ વ્રતની વ્રતકથા. પહેલાંના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા એક બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ પાસે ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો અને એક પુત્રી હતી. દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહે. એક દિવસ આશ્રમના છોકરાઓએ જોયું કે એક ઝાડ નીચે બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણ ગુરુજીને કહ્યું, એક બહેન આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને તે આપણા બહેન છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે. બાળકોની આ વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડ્યા હતા ત્યાં દોડી ગયા. ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત તો સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા. પછી બ્રાહ્મણ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વલા ધર્મ પાળતી નહોતી. તદુપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેઓની મસ્કરી કરે અને તેથી આ ભવમાં તેણે વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાડવાથી તેના શરીરમાં કીડા પડ્યા.
ધ્યાનમાં સર્વ હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ હોય પણ આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ નથી શકાતું, માટે તેના એ કર્મોનું નિવારણ કંઈક તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે જ. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક જો કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થઈ શકે છે અને તેની કાયા પ્રભુ કૃપાની જેમ જેવી હતી તેવી સુંદર વર્ણી થઈ જાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વ વાત સાંભળી. તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી જ વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું આ વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અધેડાના દાંતણનું દાંતણ કરવું, પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથાબોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન ધરવું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવાની કે કોઈને સંભળાવવાની, ભોજનમાં સામો લેવાનો, ફળફળાદી ખાવાના, ઉગાડેલું અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા. આવી રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવું. ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવવું, પોતાની યથાશક્તિ દાન દક્ષિણા કરવી. બહેનને આ બધી વિધિ જાણી લીધી અને બહેને વિધિ પ્રમાણે આ વ્રત કર્યું. 5 વર્ષ પછી તેણે આ વ્રતનું ઉજવણું કર્યું અને આ વ્રત તેને ફળ્યું. તેની કાયા ખરેખર કંચનવર્ણની બની ગઈ. આમ હે સપ્તઋષિ મુનિઓ, જેવા આ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો.